દહેજના ભેન્સલીમાં વિકૃત હાલતમાં મળી આવેલા યુવકના મૃતદેહનો ભેદ ઉકેલાયો મુંબઈથી માણસો બોલાવી હત્યાને અંજામ આપ્યો હતો ભરૂચના દહેજ નજીક ભેન્સલી ગામની સીમા મોર્ડન કંપની પાસે ગત વર્ષે સપ્ટેમ્બર માસમાં મળી આવેલા યુવકના મૃતદેહના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે મૃતક કુમાર ઉર્ફે દીપક પટેરિયા આર્યા રોડલાઇન્સમાં સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો દહેજ નજીક ભેન્સલી ગામની સીમાન મોર્ડન કંપની પાસે સપ્ટેમ્બર માસમાં મળેલી લાશના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે મૃતક દિલીપકુમાર ઉર્ફે દીપક પટેરિયા આર્યા રોડ લાઇન્સમાં સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મૃતકના એટીએમ કાર્ડથી તેના મૃત્યુ બાદ પણ રૂપિયા ઉપાડવામાં આવ્યા હતા પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આર્યા ટ્રાન્સપોર્ટમાં ડ્રાઈવર તરીકે કામ કરતા શાહનવાઝ ઉર્ફે ખુર્શીદ સાથે રૂપિયાની બાબતે વિવાદ હતો શાહનવાજે મુંબઈથી નસીફ અને મહંમદ હદીશ ઉર્ફે રાજાને બોલાવ્યા હતા આ ચારેય શખ્સોએ મળીને મુંબઈથી હત્યા માટેનું પ્લાનિંગ કર્યું અને દોડું રૂમાલ અને ચપ્પુ લાવ્યા હતા પોલીસે આ કેસમાં મોહમ્મદ અનસ હમીદ મુસ્લિમની ધરપકડ કરી છે પોલીસે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે અને તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે યાકુ પટેલ ભરૂચ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેસલી ગામની સીમ વિસ્તારમાંથી એક અજાણ્યા માણસની લાશ ડીકમ્પોઝ થયેલ હાલતમાં મળી આવેલી સૌપ્રથમ લાશની ઓળખ નહીં થયેલી પરંતુ એ લાશ ઉપર જે છુંદડું એટલે કે ટેટુ માર્ક્સ કરાવેલા હતા એ ટેટુ માર્ક્સ આધારે લાશની ઓળખ પ્રસ્થાપિત પોલીસ પોલીસે કરેલી અને મરણ જનાર ઈસમ છે એ દિલીપકુમાર ઉર્ફે દીપક ભગવત શરણ ઉમર વર્ષ ચાલીસ કે જે યુપીના ઝાંસી જિલ્લાનો હોવાનું અને વડોદરા આરિયા રોડ નામની વડોદરામાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં સુપરવાઇઝર મેનેજર તરીકે કામ કરતો હોવાનું જણાયું લાસ્ટ ઉપર કોઈ દેખીતા ઈજા ઈજાના નિશાન સૌ પ્રથમ જણાતા નહીં હોવાના કારણે એના મોત બાબતે સૌપ્રથમ પ્રથમ દહેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત બનાવ નોંધીને એની મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ ડોક્ટર કરવામાં આવેલી એ થયેલી હોય અને એ ઉપર કોઈ દેખીતા નિશાન નહીં જણાતા હોવાના કારણે ડોક્ટર શ્રી એનો એફએસએલ રિપોર્ટ બાદ એનું મોતનું ચોક્કસ કારણ જણાવી શકાશે એ રીતનું મેડિકલ ઓફિસરે પીએમ નોટ આપેલી ત્યારબાદ આ મરણ જનાર જે કંપનીમાં કામ કરતો હતો તે ક્યાં તપાસ કરતા જાણવા મળેલું કે એ જે દહેજ રોડ વિસ્તારમાં જે એમની ટ્રાન્સપોર્ટ કંપનીની જે ટ્રકો ફરે છે એનું સુપરવાઇઝર તરીકે કામ કરવા માટે એ ઝોલવા ખાતે રહેતો હતો અને એ ટ્રકોનું સુપરવીઝન કામ કરતો હતો એવું કંપનીમાંથી જાણવા મળેલું અને વધુ તપાસ કરતા એવું પણ જણાયેલું કે એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં એક બીજો એક ડ્રાઇવર તરીકે માણસ કામ કરતો હતો ખુરશીદ રૂફે શાહનવાજ ઝાહિદ ખાન કે જે યુપી જિલ્લાનો પ્રતાપગઢ નો હતો એને પગાર બાબતે આ દિલીપ સાથે માથાકૂટ થયેલી હતી જેથી પોલીસે ઇનિશિયેટિવ લઈને આ દિશામાં વધુ તપાસ કરેલી તો આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ પણ આ જે આ બનાવ બનેલો એના બે એક દિવસ પછી નોકરી છોડીને જતો રહેલો કોઈને કંઈક પણ કયા વગર અને એનો મોબાઈલ પણ બંધ બંધ હાલતમાં જણાયેલો જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ની મદદથી વધુ તપાસ કરેલી બાતમીદારોનો સહકાર લઈને આ દિશામાં વધુ તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાઝ છે એ એને આ બનાવના સમયગાળા દરમિયાન ચારેક જેટલા મિત્રો એના મુંબઈથી આવેલા અને આ દિલીપ સાથે બહાર નીકળેલા એવું તપાસમાં જણાયેલું જેથી વધુ તપાસ કરતા આ જે નોકરી કરતો હતો ખુરશીદ એ ચાર માણસો બોલાવેલા હતા એમના નામ જાણેલા તો એક સોહેલ અહેમદ બીજો મોહમ્મદ હદીશ અને એક મોહમ્મદ અનસ નામનો ઈસમ એ મુંબઈ થી આવેલા હતા અને આ લોકોમેન્ટ પણ જોતા મરણ ની હોઉન્ટનાર ના મોત બાદ પણ એના બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ થયેલા હોવાનું જણાયેલું અને એ બાબતે એના પરિવારજનોને પૂછતા કોઈએ પણ એના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ નહીં કરેલા હોવાનું જણાયેલું જેથી આ જે ચાર માણસો ઉપર શંકા હતી

અને એને પૂછપરછ કરતા આ આ આ જણાવેલું કે જે છે દીપક એને એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો એને પગારના બાબતે તકરાર હતી શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારમાં દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહ નવાજે એના આ બધા જે મિત્રો છે બાકીના સોહેલ મોહમ્મદ હદીશ જે રાજા નામથી ઓળખાય છે અને એક બીજો નફીસ નામનો એ ચારેય જણાને મુંબઈ મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવવા માટે જેથી એ ચાર ચાર જણા મુંબઈ થી એક વેગન આર ગાડીમાં આવેલા

ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો ત્યારબાદ ગાડીમાં બેસાડીને એની જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધા એ ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્સાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના છાતીના ભાગે તથા ગળાના ભાગે દબાવી એના ખિસ્સામાં જે પર્સ હતું એ પર્સમાંથી એટીએમ કાર્ડ અને એના પાસે જે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ લીધેલી અને ત્યારબાદ એના એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગળું દબાવીને અને રૂમાલ વડે અને રસ્સા વડે એના પગ બાંધીને એને મોત નિપજાવેલા હોવાની આ હકીકત પકડતા એને છે આ બાબતે દહેજ પોલીસ સ્ટેશને મેડિકલ ઓફિસર શ્રીને પીએમ નો અભ્યાસ કરીને એના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પૂછપરછ કરતા અને આજે તપાસમાં જે વિગતો મળેલી એ બાબતે થી મેડિકલ ઓફિસરને માહિતગાર કરતા મેડિકલ ઓફિસર એ આનું ગળું દબાવવાથી અને છાતી દબાવવાથી પણ મોત થઈ શકે એવું પ્રાથમિક મોતનું કારણ પણ આપેલું અને એ એ પ્રાથમિક મોતના કારણ આધારે આ મરણ જનાર દીપિતના ભાઈ અતુલ અતુલ અતુલની આ સંબંધમાં ફરિયાદ ફરિયાદ લઈને દહેજ પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ રીતે દહેજ પોલીસ સ્ટેશન ના પીઆઈ વી એબી જાલા અને એમની પોલીસ સ્ટેશન દ્વારા સૌપ્રથમ જે અજાણી લાશ મળેલી હતી અને એનું કોઈ મોતનું ચોક્કસ કારણ પણ નહોતું જણાયેલું તો પણ એ અજાણ્યા યુવકને ઓળખ પ્રસ્થાપિત કરીને અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આખો ગુનાનો ભેદ શોધી કાઢી ડોક્ટર પાસેથી પ્રાથમિક પોસ્ટમોર્ટમનું કારણ જાણીને ઇનિશિયટિવલી મર્ડરનો ગુનો દાખલ કરાવડાવી એક આરોપીને પકડી પાડેલો છે અને આ જે આ આરોપીઓએ જે ગુનાને અંજામ આપીને એ ગુનાને અંજામ આપવા માટે રૂમાલ અને જે રસ્સાનો અને ચાકુનો ઉપયોગ કરેલો હતો એ બાબતે પકડાયેલ આરોપીને પૂછપરછ કરતા આની આને મોતને મનોરંજન આ દિવિપને મોતને ગાઢ ઉતારી એને જેસલી ગામની સીનમાં નાખી દઈ અને ત્યારબાદ આ એમને જે ગુનામાં ઉપયોગ કરેલો હતો રૂમાલ અને રસ્સાનો તથા ચાકુને

ને ધરપકડ કરવા માટે કોડી અ આગામી તપાસ કાર્યવાહી હાથ ધરવામાં છે